જય સોમનાથ, જય ગુજરાત. સ્વાગત છે ફરી એક વખત આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે રોકડ અંદાજપત્ર અથવા રોકડનું સંચાલન. દાખલો જીતેશ લિમિટેડ, જે saurashtrauniversity 2018 અને દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી 2008માં પૂછાયેલો છે, તેનો સંપૂર્ણ ઉકેલ મેળવીશું. સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. જીતેશ લિમિટેડનું એપ્રિલથી જૂન 2023 સુધીની મુદતનું માટેનું રોકડ અંદાજપત્ર તૈયાર કરો. 1, તારીખ 1/4/2023ના રોજ રોકડ અને બેંક સિલક રૂપિયા 25,000 છે. 2, પડતર પર કાચા નફાનો દર 25% છે. 3, અન્ય માહિતી જે આ પ્રમાણે છે, જેમાં માસ આપેલ છે, જેમાં માસમાં માર્ચથી જુલાઈ માસ આપેલ છે. સૌપ્રથમ માર્ચ, ત્યારબાદ એપ્રિલ, ત્યારબાદ મે, જૂન અને જુલાઈ. કુલ ખરીદી, કુલ ખરીદીમાં માર્ચની કુલ ખરીદી 1,50,000, એપ્રિલની કુલ ખરીદી 1,60,000, મેની કુલ ખરીદી 1,80,000, જૂનની કુલ ખરીદી 2,00,000 અને જુલાઈની ખરીદી 2,10,000. ત્યારબાદ શરૂનો સ્ટોક, જેમાં માર્ચનો શરૂનો સ્ટોક રૂપિયા 10,000, એપ્રિલનો શરૂનો સ્ટોક રૂપિયા 15,000, મેનો શરૂનો સ્ટોક રૂપિયા 20,000, જૂનનો શરૂનો સ્ટોક રૂપિયા 25,000 અને જુલાઈનો શરૂઆતનો સ્ટોક રૂપિયા 30,000. ત્યારબાદ પરોક્ષ ખર્ચા, જેમાં માર્ચનો પરોક્ષ ખર્ચ 21,000, એપ્રિલનો પરોક્ષ ખર્ચ 22,750, મેનો 26,750, જૂનનો 28,500 અને જુલાઈનો 30,000. મે 2023માં 18,250નું એક યંત્ર ખરીદવાનું છે. રૂપિયા 10,000 તે જ માસમાં અને બાકીની રકમ પછીના માસમાં ચૂકવવાની છે. 5, ખરીદી અને વેચાણના 80% ઉધાર થાય છે. એનો મતલબ એમ કે 20% ખરીદી અને વેચાણ રોકડ થાય છે. 6, સમયગાળો, તો ઉધાર વેચાણનો સમયગાળો 1 માસ છે, એટલે કે દેવાદાર પાસેથી 1 માસ બાદ રોકડ મળે છે. અને ઉધાર ખરીદી અડધો માસ છે, એટલે કે લેણદારોની ચૂકવણીનો ગાળો અડધો માસ છે.
જીતેશ લિમિટેડનું હવે આપણે રોકડ અંદાજપત્ર તૈયાર કરવાનું છે. તો જીતેશ લિમિટેડનું એપ્રિલથી જૂન 2023 સુધીનું 3 માસનું રોકડ અંદાજપત્ર, વિગત એપ્રિલ, મે અને જૂન. સૌપ્રથમ બતાવીશું આપણે શરૂઆતની રોકડ સિલક, ત્યારબાદ એમાં ઉમેરીશું રોકડ આવકો, ત્યારબાદ રોકડ આવકનો સરવાળો કરીશું કુલ આવક એ, રોકડ જાવકો, રોકડ જાવકનો સરવાળો કરીશું કુલ રોકડ જાવક બી, આખર સિલક શોધીશું એ માઇનસ બી. દાખલામાં પ્રથમ હવાલો આપણને આ પ્રમાણે આપેલો છે કે તારીખ 1/4/2023ના રોજ રોકડ અને બેંક સિલક રૂપિયા 25,000 હતી. તો શરૂઆતની રોકડ સિલક તરીકે રોકડ અંદાજપત્રમાં આપણે 25,000 બતાવીશું એપ્રિલ માસની. તો રોકડ અંદાજપત્ર આપણે તૈયાર કરેલું છે, તેમાં શરૂઆતની રોકડ સિલક બતાવવાની છે. તો વિગતમાં લખીશું શરૂઆતની રોકડ સિલક અને રકમના ખાનામાં લખીશું રૂપિયા 25,000. ત્યારબાદ અન્ય માહિતીમાં આપણને માહિતી આ પ્રમાણે આપી છે, જેમાં માસ માર્ચથી જુલાઈ આપ્યા છે અને જેની કુલ ખરીદી દાખલામાં આપેલી છે, જે માર્ચ માસની કુલ ખરીદી 1,50,000 છે, એપ્રિલની કુલ ખરીદી 1,60,000, મેની કુલ ખરીદી 1,80,000, જૂનની કુલ ખરીદી 2,00,000 અને જુલાઈની કુલ ખરીદી 2,10,000. હવાલો આપણને આપ્યો છે ખરીદી અને વેચાણ 80% ઉધાર થાય છે, મતલબ કે 20% રોકડ ખરીદી છે અને ખરીદી ચૂકવણીનો ગાળો અડધો માસ છે, એટલે કે લેણદારને અડધા માસ બાદ ચૂકવાય છે. તો નોંધ નંબર 1 કરીશું, રોકડ ખરીદી અને લેણદારને ચૂકવેલ રકમની ગણતરી. વિગત માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ, એવી રીતે આપણને 5 માસ આપેલા છે. તો વિગતમાં લખીશું વિગત માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ. દાખલામાં ખરીદી આપી છે, જેમાં માર્ચની ખરીદી 1,50,000, એપ્રિલની ખરીદી 1,60,000, મેની ખરીદી 1,80,000, જૂનની ખરીદી 2,00,000 અને જુલાઈની ખરીદી 2,10,000, જેમાં 20% ઉધાર ખરીદી છે, રોકડ ખરીદી છે. તો બાદ કરીશું 20% રોકડ ખરીદી, 1,50,000ના 20% 30,000, 1,60,000ના 20% લેખે 32,000, 1,80,000ના 20% 36,000, 2 લાખના 20% 40,000 અને 2,10,000ના 20% લેખે 42,000 રોકડ ખરીદી થશે. તો મળશે આપણને 80% લેખે ઉધાર ખરીદી, જેમાં માર્ચ માસની 1,20,000, એપ્રિલની 1,28,000, મેની 1,44,000, જૂનની 1,60,000, જુલાઈની 1,68,000. હવે દાખલામાં સૂચના છે કે અડધી ખરીદી તે જ માસમાં અને અડધી ખરીદીના નાણાં પછીના માસમાં ચૂકવાય છે. તો ચૂકવણી એ રીતે થશે. તો 1,20,000ના 60,000 માર્ચમાં, જ્યારે 60,000 એપ્રિલમાં ચૂકવાશે. 1,28,000ના 50% 64,000 તે જ માસમાં, 50% મેમાં ચૂકવાશે. 1,44,000ના 72,000 મેમાં, જ્યારે 72,000 જૂનમાં ચૂકવાશે. તેવી જ રીતે 1,60,000ના 80,000 જૂનમાં, જ્યારે 80,000 જુલાઈમાં ચૂકવાશે. જ્યારે જુલાઈના 1,68ના 50% 84,000 તે જ માસમાં ચૂકવાશે. લેણદારને ચૂકવેલ રકમનો સરવાળો કરીશું તો માર્ચનો મળશે 60,000, એપ્રિલનો મળશે 1,24,000, મેનો મળશે 1,36,000 અને જૂનનો મળશે 1,52,000. તો પીળા રંગમાં દર્શાવેલ રકમ છે એ આપણે રોકડ અંદાજપત્રમાં દર્શાવવાની છે, અનુક્રમે રોકડ ખરીદી અને લેણદારને ચૂકવેલ રકમ. તો રોકડ અંદાજપત્ર આપણે તૈયાર કર્યું છે, તેમાં જાવકમાં બતાવીશું રોકડ ખરીદી નોંધ 1 મુજબ એપ્રિલની 32,000, મેની 36,000, જૂનની 40,000. તેવી રીતે લેણદારને ચૂકવેલ રકમ નોંધ 1 મુજબ એપ્રિલની 1,24,000, મેની 1,36,000 રૂપિયા અને જૂનની લેણદારને ચૂકવેલ રકમ 1,52,000 દર્શાવીશું. ત્યારબાદ અન્ય માહિતીમાં આપણે કુલ ખરીદી અને શરૂના સ્ટોકને આધારે વેચાણ કિંમતની ગણતરી કરવાની છે. તો કુલ ખરીદીમાં માર્ચની કુલ ખરીદી 1,50,000, એપ્રિલની કુલ ખરીદી 1,60,000, મેની કુલ ખરીદી 1,80,000, જૂનની કુલ ખરીદી 2 લાખ અને જુલાઈની કુલ ખરીદી 2,10,000. ત્યારબાદ શરૂનો સ્ટોક આપ્યો છે. માર્ચનો શરૂનો સ્ટોક રૂપિયા 10,000, એપ્રિલનો શરૂનો સ્ટોક રૂપિયા 15,000, જે માર્ચનો આખરનો બનશે. મેનો શરૂનો સ્ટોક રૂપિયા 20,000, જૂનનો શરૂનો સ્ટોક રૂપિયા 25,000 અને જુલાઈનો શરૂનો સ્ટોક રૂપિયા 30,000. હવાલો આપણને આપ્યો છે કે વેચાણના 80% ઉધાર વેચાણ થાય છે, એનો મતલબ 20% રોકડ વેચાણ છે અને વેચાણ માટે ઉધાર વેચાણ ગાળો એક માસનો આપ્યો છે, એટલે કે દેવાદાર પાસેથી મળેલ ચૂકવણી મળેલ રકમ એક માસ બાદ મળે છે.
તો સૌપ્રથમ આપણે વેચેલ માલની પડતર શોધવાની છે, વેચાણ શોધવાનું છે અને ત્યારબાદ ગણતરી કરવાની છે. તો કુલ વેચાણ શોધવા માટે લેણદાર પાસેથી મળેલ ગણતરી, તો વેચાણ બરાબર વેચેલ માલની પડતર વત્તા નફો અને વેચેલ માલની પડતર બરાબર શરૂનો સ્ટોક વત્તા ખરીદી માઇનસ આખર સ્ટોક મળશે. તો દાખલામાં આપણને વિગતમાં માસ લખવાના છે, માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ, જેમાં શરૂનો સ્ટોક દર્શાવવાનો છે. માર્ચનો શરૂનો સ્ટોક રૂપિયા 10,000, એપ્રિલનો શરૂનો સ્ટોક રૂપિયા 15,000, મેનો શરૂનો સ્ટોક રૂપિયા 20,000, જૂનનો શરૂનો સ્ટોક રૂપિયા 25,000 અને જુલાઈનો શરૂનો સ્ટોક રૂપિયા 30,000. એમાં ઉમેરીશું ખરીદી જે દાખલામાં આપેલી છે. માર્ચની ખરીદી 1,50,000, એપ્રિલની ખરીદી 1,60,000, મેની ખરીદી 1,80,000, જૂનની ખરીદી 2 લાખ, જુલાઈની ખરીદી 2,10,000. તો આપણને મળશે અનુક્રમે 1,60,000 માર્ચ માસ માટે, એપ્રિલને 1,75,000, મેમાં 2 લાખ, જૂનમાં 2,25,000 અને જુલાઈમાં મળશે 2,40,000. એમાંથી બાદ કરીશું આખર સ્ટોક. તો એપ્રિલનો શરૂનો સ્ટોક છે, માર્ચનો આખરનો સ્ટોક બનશે માઇનસ 15,000, પછી મેનો આખરનો શરૂનો સ્ટોક, એપ્રિલનો આખરનો સ્ટોક બનશે 20,000, એવી જ રીતે 25,000 અને 30,000. તો વેચેલ માલની પડતર આપણને મળશે 1,60,000 માઇનસ 15,000 એટલે 1,45,000, 1,75,000 માઇનસ 20,000 એટલે 1,55,000. એવી રીતે 1,75,000, 1,95,000 અને 2,40,000 વેચેલ માલની પડતર મળશે. એમાં ઉમેરીશું વત્તા પડતર પર નફો 25% લેખે. માર્ચનો 36,250, એપ્રિલનો 38,750 થશે 25% લેખે. 1,75,000ના 25% 43,750, 1,95,000ના 25% 48,750 અને 2,40,000ના 25% 60,000. તો કુલ વેચાણ મળશે અનુક્રમે માર્ચનું 1,81,250, એપ્રિલનું 1,93,750, મેનું 2,18,750, જૂનનું 2,43,750 અને જુલાઈનું મળશે 3 લાખ. બાદ કરીશું 20% લેખે રોકડ વેચાણ. તો એપ્રિલનું મળશે 36,250, માર્ચનું મળશે, એપ્રિલનું મળશે 38,750, મેનું મળશે 43,750, જૂનનું મળશે 48,750 અને જુલાઈનું મળશે 60,000. તો 80% લેખે ઉધાર વેચાણ મળશે અનુક્રમે માર્ચ માસનું 1,45,000, એપ્રિલનું 1,55,000, મેનું 1,75,000, જૂનનું 1,95,000 અને જુલાઈનું મળશે 2,40,000. તો ઉઘરાણીનો ગાળો એક માસ છે, તો એક માસ આપણે ખાનું ખસેડી દેવાનું છે. એપ્રિલ માર્ચના એપ્રિલમાં 1,45,000, એપ્રિલના 1,55,000 મેમાં, મેના 1,75,000 જૂનમાં અને જૂનના 1,95,000 જુલાઈમાં મળશે. તો ઉધાર વેચાણ અને રોકડ વેચાણની જે ગણતરી કરી છે તે આપણે રોકડ અંદાજપત્રમાં આવક તરીકે દર્શાવીશું. તો પ્રથમ બતાવીશું રોકડ વેચાણ નોંધ 2 મુજબ એપ્રિલનું 38,750, મેનું 43,750 અને જૂનનું 48,750. દેવાદાર પાસેથી મળેલ રકમ નોંધ 2 મુજબ એપ્રિલની 1,45,000, મેની 1,55,000 અને જૂનની બતાવીશું 1,75,000. હવે દાખલામાં અન્ય માહિતીમાં આપણને પરોક્ષ ખર્ચ આપ્યો છે અને પરોક્ષ ખર્ચની ચૂકવણીનો ગાળો આપ્યો નથી, માટે પરોક્ષ ખર્ચ જે તે માસમાં ચૂકવાય છે તેમ ધારીને ગણતરી કરવાની છે. તો પરોક્ષ ખર્ચ માર્ચનો 21,000, એપ્રિલનો 22,750, મેનો 26,750, જૂનનો 28,500 અને જુલાઈનો 30,000. તો પરોક્ષ ખર્ચની ચૂકવણીનો ગાળો આપેલ ન હોવાથી પરોક્ષ ખર્ચ જે તે માસમાં ચૂકવાય છે તેમ ધારણા કરી દાખલાની ગણતરી કરવી. તો નોંધ નંબર 3 કરીશું પરોક્ષ ખર્ચની ચૂકવણી. તો જે માસમાં પરોક્ષ ખર્ચ છે તે જ માસમાં ચૂકવાય છે તેમ ધારીને ગણતરી કરવાની છે. તો વિગત આપેલી છે, જેમાં માસમાં માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ. પરોક્ષ ખર્ચ દાખલામાં આપેલો છે. અનુક્રમે માર્ચ માસનો 21,000, એપ્રિલનો 22,750, મેનો 26,750, જૂનનો 28,500 અને જુલાઈનો 30,000. ચૂકવણીનો ગાળો તે જ માસમાં છે, એટલે માર્ચ મહિનાના પૈસા માર્ચ માસમાં ચૂકવાશે 21,000, એપ્રિલના 22,750 એપ્રિલમાં ચૂકવાશે, મેના 26,750 મેમાં ચૂકવાશે, જૂનના 28,500 જૂનમાં ચૂકવાશે અને જુલાઈના 30,000 જુલાઈમાં ચૂકવાશે. તો ધ્યાનમાં લેવાની રકમ રોકડ અંદાજપત્રમાં અનુક્રમે 22,750, 26,750 અને 28,500 ધ્યાનમાં લઈશું.
તો રોકડ અંદાજપત્રમાં પરોક્ષની ચૂકવણી જાવક તરીકે બતાવીશું. અનુક્રમે એપ્રિલમાં 22,750, મેમાં 26,750 અને જૂનમાં 28,500. હવે દાખલામાં એક હવાલો આપ્યો છે યંત્રની ખરીદી અંગેનો. તો કે મે 2023માં 18,250નું એક યંત્ર ખરીદવાનું છે. 10,000 તે જ માસમાં અને બાકીના પછીના માસમાં ચૂકવવાના છે. એટલે 10,000 મેમાં, જ્યારે 8,250 છે એ જૂનમાં ચૂકવાશે અને ખરીદી હોવાથી રોકડને જાવક તરીકે આપણે દર્શાવીશું. તો રોકડ અંદાજપત્રમાં જાવકમાં યંત્રની ખરીદી બતાવીશું. વિગતમાં મે માસમાં 10,000 રૂપિયાની રકમ દર્શાવીશું, જ્યારે જૂન માસમાં આપણે 8,250ની રકમ દર્શાવીશું. હવે આપણે રોકડ અંદાજપત્ર બંધ કરવાનું છે. સૌપ્રથમ કુલ આવકનો સરવાળો કરવાનો છે. તો કુલ આવકનો સરવાળો કરીશું, જેમાં મળશે 2,08,750. ત્યારબાદ કુલ જાવકનો સરવાળો કરીશું. તો સરવાળો કરશું કુલ જાવક બી, જેનો સરવાળો મળશે 1,78,750. ત્યારબાદ આખર સિલક શોધવાની છે. આખર સિલક એટલે કુલ આવક એ માઇનસ બી. તો 2,08,750 માઇનસ 1,78,750 કરીશું તો 30,000 રૂપિયા મળશે, જે મે માસની શરૂઆતની સિલક બનશે રૂપિયા 30,000. હવે આપણે મે માસ માટે રોકડ અંદાજપત્ર બંધ કરીશું. તો મે માસની પહેલા સૌપ્રથમ કુલ રોકડ આવક એ નો સરવાળો કરીશું. તો કુલ રોકડ આવક એ, જેમાં સરવાળો મળશે આપણને 2,28,750. ત્યારબાદ કુલ જાવકનો સરવાળો કરવાનો છે. તો કુલ જાવક બી નો સરવાળો કરીશું અને તેનો સરવાળો મળશે 2,08,750. ત્યારબાદ આપણે શોધીશું આખર સિલક એ માઇનસ બી. તો 2,28,750 માઇનસ 2,08,750, તો આખર સિલક મળશે 20,000, જે જૂન મહિનાની શરૂઆતની સિલક બનશે રૂપિયા 20,000. હવે આપણે જૂન માસ માટે રોકડ અંદાજપત્ર બંધ કરીશું અને તેની આખર સિલક શોધીશું. તો જૂન મહિના માટે કુલ આવકનો સરવાળો સૌપ્રથમ કરીશું. કુલ આવક એ 2,43,750 મળશે. ત્યારબાદ કુલ જાવકનો સરવાળો કરીશું તો કુલ જાવક મળશે આપણને જૂન માસ માટેની 2,28,750. ત્યારબાદ આપણે આખર સિલક શોધવાની છે. કુલ આવક એ માઇનસ કુલ જાવક બી. તો 2,43,750 માઇનસ 2,28,750 કરીશું તો 15,000 રૂપિયા આપણને આખર સિલક જૂન માસની મળશે.
જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. હવે પછીના બંને દાખલાઓ છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. તો મિતેશ લિમિટેડનું એપ્રિલથી જૂન 2023 સુધીની 3 માસની મુદત માટેનું રોકડ અંદાજપત્ર તૈયાર કરો. 1, તારીખ 1/4/2023ના રોજ રોકડ અને બેંક સિલક રૂપિયા 30,000 હતી. 2, પડતર પર કાચા નફાનો દર 25% છે. 3, અન્ય માહિતી જે આ પ્રમાણે છે. તો અન્ય માહિતી આપણને આપેલ છે જેની વિગત આ મુજબ છે. સૌપ્રથમ માસ દર્શાવેલ છે, જેમાં સૌપ્રથમ માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ. ત્યારબાદ કુલ ખરીદી દર્શાવેલ છે, જેમાં માર્ચની કુલ ખરીદી 1,80,000, એપ્રિલની કુલ ખરીદી 1,92,000, મેની કુલ ખરીદી 2,16,000, જૂનની કુલ ખરીદી 2,40,000 અને જુલાઈની કુલ ખરીદી 2,52,000. શરૂનો સ્ટોક, જેમાં માર્ચનો શરૂનો સ્ટોક રૂપિયા 12,000, એપ્રિલનો શરૂનો સ્ટોક રૂપિયા 18,000, મેનો શરૂનો સ્ટોક રૂપિયા 24,000, જૂનનો શરૂનો સ્ટોક રૂપિયા 30,000 અને જુલાઈનો શરૂનો સ્ટોક રૂપિયા 36,000. ત્યારબાદ પરોક્ષ ખર્ચ આપેલ છે. માર્ચનો પરોક્ષ ખર્ચ 25,200, એપ્રિલનો પરોક્ષ ખર્ચ 27,300, મેનો પરોક્ષ ખર્ચ 32,100, જૂનનો પરોક્ષ ખર્ચ 34,200 અને જુલાઈનો પરોક્ષ ખર્ચ 36,000. મે 2023માં 21,900નું એક યંત્ર ખરીદવાનું છે. 12,000 તે જ માસમાં અને બાકીના પછીના માસમાં ચૂકવાશે. 5, ખરીદી અને વેચાણ 80% ઉધાર થાય છે, એનો મતલબ એમ કે 20% રોકડ થાય છે. ચૂકવણીનો સમયગાળો આ પ્રમાણે દર્શાવ્યો છે, જેમાં ઉધાર વેચાણનો સમયગાળો 1 માસ આપેલ છે, એટલે કે લેવાદાર પાસેથી મળેલ રોકડનો સમયગાળો 1 માસ છે, જ્યારે ખરીદીનો સમયગાળો અડધો માસ છે, એટલે કે લેણદારને ચૂકવણીનો સમયગાળો અડધો માસ છે. તો આ દાખલો જાતે ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે. આના જેવો જ એક બીજો દાખલો છે જે પણ જાતે આપણે ગણવાનો પ્રયત્ન કરીશું. તો રીતેશ લિમિટેડનું એપ્રિલથી જૂન 2023 સુધીની મુદતનું 3 માસનું રોકડ અંદાજપત્ર તૈયાર કરો. તારીખ 1/4/2023ના રોજ રોકડ અને બેંક સિલક રૂપિયા 37,500 છે. 2, પડતર પર કાચા નફાનો દર 25% છે. 3, અન્ય માહિતી.
અન્ય માહિતીની વિગતો આ પ્રમાણે આપેલ છે. માસ, જેમાં માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ, જેમાં કુલ ખરીદી દર્શાવેલ છે. માર્ચની કુલ ખરીદી 2,25,000, એપ્રિલની કુલ ખરીદી 2,40,000, મેની કુલ ખરીદી 2,70,000, જૂનની કુલ ખરીદી 3 લાખ અને જુલાઈની કુલ ખરીદી 3,15,000. શરૂનો સ્ટોક, માર્ચનો શરૂનો સ્ટોક રૂપિયા 15,000, એપ્રિલનો શરૂનો સ્ટોક રૂપિયા 22,500, મેનો શરૂનો સ્ટોક રૂપિયા 30,000, જૂનનો શરૂનો સ્ટોક રૂપિયા 37,500 અને જુલાઈનો શરૂનો સ્ટોક રૂપિયા 45,000. પરોક્ષ ખર્ચ, માર્ચનો પરોક્ષ ખર્ચ રૂપિયા 31,500, એપ્રિલનો પરોક્ષ ખર્ચ 34,125, મેનો પરોક્ષ ખર્ચ 40,125, જૂનનો પરોક્ષ ખર્ચ 42,750 અને જુલાઈનો પરોક્ષ ખર્ચ 45,000. મે 2023માં રૂપિયા 27,350નું એક યંત્ર ખરીદવાનું છે. 15,000 તે જ માસમાં અને બાકીની રકમ પછીના માસમાં ચૂકવાશે. 5. ખરીદી અને વેચાણના 80% ઉધાર થાય છે, એટલે કે 20% રોકડ થાય છે. સમયગાળો ચૂકવણીનો, તો ચૂકવણીના સમયગાળાની માહિતી આ પ્રમાણે છે, જેમાં ઉધાર વેચાણની ચૂકવણીનો સમયગાળો 1 માસ છે, જ્યારે ઉધાર ખરીદીની ચૂકવણીનો ગાળો અડધો માસ આપેલો છે, એટલે કે 1/2 આપેલ છે. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. આગળ દાખલો ગણ્યો એ મુજબ જ જવાબ મેળવવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, મિત્રો સાથે લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.